નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
સર્વપ્રથમ સમાચારની વાત કરીએ તો નવેમ્બરનું એક સપ્તાહ પૂરું થયું છે, તેમ છતાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાઈ રહ્યું છે અને બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યમાં ઉત્તર અને ઉત્તર પૂર્વનો પવન ફૂંકાઈ રહ્યા છે. 4થી 5 દિવસ તાપમાન યથાવત રહેશે. આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. દર્શક મિત્રો, ફટાફટ બીજા સમાચારની વાત કરી લઈએ તો ભારત સરકાર દેશના લોકો માટે અનેક પ્રકારની યોજના ચલાવે છે. દેશના વિવિધ વર્ગના લોકોને સરકારી યોજનાનો લાભ મળે છે. સરકાર મોટા ભાગની યોજના દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના હિતને ધ્યાનમાં રાખીને લાવે છે. હજુ પણ ઘણા લોકો એવા છે જેમાં બે ટાઈમનું ભોજન પણ વ્યવસ્થા કરી શકતા નથી. સરકાર આ લોકોને ઓછા ભાવે રાશન આપે છે. આ માટે ભારતના વિવિધ રાજ્ય અને રાજ્ય સરકાર રાશન કાર્ડની જાહેરાત કરી છે. રેશન કાર્ડ ધારકોને માત્ર ઓછા ભાવે રાશનની સુવિધા મળી નથી, તેના બદલે સરકાર દ્વારા અન્ય લાભો પણ આપવામાં આવે છે. હવે આ રાજ્યના રેશન કાર્ડ ધારકોને માત્ર 450 રૂપિયા ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સરકારે નિયમનો ફેરફાર કર્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ઠંડીને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યમાં હાલ ઠંડીનો ચમકારો નથી જોવા મળતો, પરંતુ 15 નવેમ્બર બાદ લઘુત્તમ તાપમાન ઘટવાની સંભાવના સેવાઈ રહી છે. 19થી 22 નવેમ્બરમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર બનવાની શક્યતા છે તે તો 22 નવેમ્બરથી મજબૂત પશ્ચિમ વિક્ષોભ તપવાની શક્યતા છે. 22થી 24 નવેમ્બરમાં બંગાળ ઉપસાગર ચક્રવાત બનવાની શક્યતા પણ દેખાઈ રહી છે. ગુજરાતમાં ખરીફ પાકનું મબલખ ઉત્પાદન ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા ખરીફ પાકમાં પકવતા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે પાકોની ખરીદી કરવાનો નિર્ણય કરી સુયોગ્ય આયોજન કર્યું છે. તેમ ખેતી નિયામકની કચેરીની યાદીમાં જણાવ્યું છે કે યાદીમાં વધુમાં જણાવ્યા અનુસાર સાબરકાંઠાના હિંમતનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી તારીખ 11 નવેમ્બરના રોજ એક સાથે રાજ્યભરમાં 160થી વધુ ખરીદ કેન્દ્રો ખાતે મગફળી, સોયાબીન, અડદ અને મગની ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ કરશે. ફટાફટ દોસ્તો, બીજા સમાચારની વાત કરીએ તો આ વર્ષે ગુજરાતમાં ચોમાસું લાંબા સમય સુધી રહ્યું અને સારા એવા પ્રમાણમાં વરસાદ પણ વરસ્યો હતો. જોકે ચોમાસાની વિદાય અને શિયાળાના આગમન છતાં હજુ કોઈ થતી ઠંડી નથી પડી રહી. અત્યારે ગુજરાતમાં દિવ્યભર આકાશમાંથી આકરો તાપ વરસી રહ્યો છે, પરંતુ કેટલાક ભાગોમાં મોડી રાતે ઠંડીનો ચમકારો અનુભવાય છે. દર્શક મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો ચક્રવાતી તોફાન સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે આગામી 5 દિવસ સુધી 9 રાજ્યોના વાવાઝોડા સાથે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ચાલો જાણીએ દેશના કયા રાજ્યમાં હવામાન ખરાબ રહેશે અને વરસાદની સંભાવના. દિવાળી પછી દેશમાં હવામાન બદલાયું છે. સમગ્ર ભારતમાં ઠંડી તેની અસર દેખાવાનું શરૂ કરી દીધું છે. દરમિયાન હવામાન વિભાગે કરી એકવાર ચક્રવાતી તોફાન સક્રિય થવાનું એલર્ટ આપ્યું છે. અંબાજી નજીક ત્રિશુલિયા ઘાટ પર ફરી એક વખત લક્ઝરી બસને અકસ્માત નડ્યો છે. આ બસમાં 28 મુસાફર સવાર હતા. આ દુર્ઘટનામાં 20થી વધુ મુસાફર ઘાયલ થવાનું જણાવવામાં આવ્યું છે. યાત્રિકો અંબાજી દર્શન કરીને પરત ફરતા હતા ત્યારે ત્રિશુલિયા ઘાટ પર બસને અકસ્માત નડ્યો હતો. બસને બ્રેક ફેલ થતા અંબાજીના ત્રિશુલિયા ઘાટ પર લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો.
કપાસના બજાર ભાવની વાત કરીએ તો સારે સાવરકુંડલા માર્કેટ કપાસના બજાર ભાવ રૂપિયા 1421થી 1570 સુધીના બોલાયા હતા. તેમજ જસદણના માર્કેટ કપાસના ભાવ રૂપિયા 1300થી 1525 સુધીના બોલાયા હતા. બોટાદના માર્કેટ કપાસના ભાવ રૂપિયા 1275થી 1621 સુધીના બોલાયા હતા. જ્યારે મહુ માર્કેટ કપાસના ભાવ રૂપિયા 1300થી 1524 સુધીના બોલાયા હતા.